બધા બહેનોને જય શ્રી કૃષ્ણ. કિચન ગેલેરીમાં બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે બનાવવાના છીએ ખજૂર પાક. ખજૂર પાક છે ને બહેનો, દરેકના ઘરમાં બનતો જ હોય છે, પરંતુ આજે હું તમને મારી પદ્ધતિથી ખજૂર પાક બનાવતા શીખવાડવાની છું. મેં જ્યારે આ પદ્ધતિથી ખજૂર પાક બનાવ્યો ને ત્યારે મારા ઘરમાં ખૂબ ખવાણો છે, એટલે હું આ રેસીપી તમારી સાથે શેર કરવા જઈ રહી છું. તો ચાલો શરૂ કરીએ. ખજૂર પાક બનાવવા માટે મેં બજારમાંથી એ સારી બ્રાન્ડનો ખજૂર લીધો છે. આ ખજૂર છે ને એકદમ કઠણ પણ નથી ને સાવ કાળો ગળી ગયેલો ખજૂર આવે એવો પણ નથી, પણ મીડિયમ પ્રકારનો ખજૂર છે. એમાંથી મેં ઠળિયા અલગ કરી લીધા છે અને પલ્પ પણ અલગ કરી લીધો છે. હવે જાડા લોયાની અંદર એક મોટો ચમચો ભરીને ઘી નાખ્યું અને એની અંદર નાખ્યો આ ખજૂરનો પલ્પ, એટલે કે ઠળિયા કાઢેલો ખજૂર. હવે હું એને ચમચાની મદદથી હલાવી રહી છું. શરૂઆતમાં મને હલાવતા થોડીક તકલીફ એટલા માટે પડશે કે ખજૂર કઠણ છે. હવે જેમ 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 એ ગરમ થશે અને ઘી ગરમ થઈને એની સાથે મિક્સ થતું જશે અને ખજૂર છે ને એ ઢીલો અને સરસ મજાનો પોચો થઈ જશે. હવે જો પોચા થઈ ગયેલા ખજૂરને આ રીતે મેસર્સની મદદથી એકદમ આપણે એને દબાવી દેવાનો છે, એટલા માટે કે એ સાવ લીસો થઈ જાય. અને અત્યારે છે ને બેનો, આપણે ખજૂરને આપણે દૂધ નાખીને જેમ કુકરમાં બાફીએ ને એવો આ ખજૂર થઈ ગયો. હવે આ તબક્કે આપણે ડ્રાય ફ્રૂટ્સ નાખવાના છે. તો મને તો આજે અચાનક જ ખજૂર પાક ખાવાનું મન થયું, એટલે મારા ઘરમાં ખાલી બદામ જ છે, એટલે મેં આ તકે એમાં બદામ નાખી દીધી છે. બરાબર છે. તમારી પાસે જો બદામ હોય, કાજુ હોય, પિસ્તા હોય કે તમે કોઈ પણ પ્રકારનું ડ્રાયફ્રૂટ જે પણ તમે ખાતા હો ને નાખવું હોય એ બધું જ ડ્રાયફ્રૂટ તમે અત્યારે આ તબક્કે નાખી શકો છો. મેં થોડું ઘી પણ એમાં પાછું એડ કર્યું છે અને પાછળથી આ રીતે ઘી પણ ઉમેરી શકાય છે. હવે આ ખજૂર પાકને હજી મારે વધારે હલાવવો પડશે, કારણ કે એ જ્યારે જો આવી રીતે એક ચમચામાં ચોંટી જાય ને ત્યાં સુધી આપણે એને હલાવવાનો છે. એનો અર્થ એ થયો કે ખજૂર છે ને એને એ એકદમ સંતળાઈ ગયો છે અને સાથે સાથે એમાં ઘી છે અને એમાં નાખેલી બદામ છે, તો એ બદામ પણ એકદમ સંતળાઈ ગઈ છે. હવે આપણે આ મિશ્રણને એક બીજા જ લોયાની અંદર કાઢી લઈએ છીએ. જો ગરમ તો બહુ છે, મને એકદમ ધગે છે, પણ હું તમને બતાવવા એ માગું છું કે આપણે ખજૂરને ત્યાં સુધી સાંતળવાનો છે જ્યાં સુધી એ આપણા હાથમાં બિલકુલ ન ચોંટે. જો તમે એકદમ સોફ્ટ સોફ્ટ છે અને જરા પણ હાથમાં ચોંટતો નથી. તો આપણે એને ઠરવા દેવાનો છે અને ત્યાં સુધીમાં આપણે એક થાળીની અંદર ખજૂરને ઘીને પાથરી દઈએ, એટલે કે ગ્રીસ કરી લઈએ. હવે હું તમને ખજૂરની ત્રણ રીત બતાવવાની છે. એમાં પહેલી રીત લઈએ આપણે. તો મેં એક ગોળો વાળ્યો, પછી એનો એક ગોયણું વાળ્યું એટલે કે પેંડો વાળ્યો અને એમાં મૂકી મેં વચ્ચે બદામ. જો આપણે બીજો ગોળો વાળ્યો, એમાં પણ બદામ મૂકી અને એ પણ બની ગયો પેંડો. તો આવી રીતે આપણે આ મટીરિયલ્સમાંથી ખજૂરને પેંડા બનાવી શકીએ. બીજી રીત પ્રમાણે જોઈએ તો આપણે ખજૂર કેંડી પણ બનાવી શકીએ. બાળકોને તો આ પ્રકારે આપણે નવીન રીતે જરાક કંઈક આપીએ તો થોડુંક એને ખાવા માટેનું આકર્ષણ રહે. અને આવી રીતે ગોળો વાળી એમાં એક સળી ભરાવી દેવાની છે અને ત્યાર પછી કોપરાનું જે ઝીણું છીણ આવે છે એમાં આપણે આ કેન્ડીને બોળી દીધી છે. તો તૈયાર થઈ ગઈ આપણી ખજૂર કેંડી. બાળકોને જરાક જુદી રીતે આપીએ ને તો એ હોંશે હોંશે ખાતા હોય છે. અને ખજૂર તો કેટલો બધો પૌષ્ટિક છે, આપ જાણો જ છો, બરાબર? અને આ તબક્કે તમે અહીંયા આ ગોળાને ચોકલેટનું જે લિક્વિડ બનાવીએ ને આપણે, એમાં પણ તમે બોળી દો ને તો આખું એ સરસ મજાનું ચોકલેટ ફ્લેવરની કેન્ડી થઈ જાય. ત્રીજી રીત પ્રમાણે હું આ પલ્પની અંદર મધ નાખવાનું છે, બરાબર? આજકાલ છે ને બજારમાં મધવાળો ખજૂર ખૂબ જ મળે છે, તો મારે એવા સ્વાદવાળો બનાવવો છે. ભલે હું પહેલી વાર બનાવું છું પણ એવો જ બનશે. હવે મેં એમાં નાખી સૂંઠ અને એમાં નાખ્યો મેં કોપરાનું છીણ. હાથની મદદથી હું એને એકદમ સરસ મિક્સ કરી રહી છું, કારણ કે આ જે મિશ્રણ છે ને એ સાવ ઠંડુ છે એટલે ધગતું નથી. થાળીમાં કાઢી અને આપણે એને એકદમ દબાવી દેવાનું છે. જરાય ગરમ નથી એટલે હું હાથની મદદથી જ કરું છું. ઉપરનો ભાગ લીસો કરવાનો છે એટલે હવે હું એક નાનકડી વાટકી લઉં છું અને એની મદદથી ઉપરનો ભાગ એકદમ સરસ લીસો કરી નાખું છું. ત્યાર પછી આપણે એના કાપા પાડી લેવાના છે. આમ તો તમે આ ખજૂર પાકને થાળીમાં ઢાળ્યા પછી 4-5 કલાક રહેવા દો અને પછી કાપા પાડો ને તો તરત જ એક પછી એક ચોસલા છે એના એ ઉખડતા જાય, પણ હું અત્યારે તાજે તાજો ઉખેડવાનો પ્રયત્ન કરું છું, બરાબર? તો બની ગયો આપણો ખજૂર પાક એકદમ મસ્ત રીતે મધવાળો. અને તમે નહીં માનો બહેનો, આ ખજૂર પાક બજારમાં જે મધવાળો ખજૂર પાક મળે છે ને એના જેવો જ સ્વાદમાં બન્યો છે. જાણે કે એની અંદર માવો કેમ નાખ્યો હોય કે દૂધની મલાઈ કેમ નાખી હોય, એટલો સરસ મજાનો સ્વાદ બન્યો છે. ખરેખર બહેનો, તમે એકવાર ટ્રાય કરજો ને મારી વાત સાચી છે કે ખોટી એ પણ તમે ખાતરી કરજો. બજારમાં જે ખજૂર પાક મળે છે ને બહેનો, એ 500 રૂપિયાનો કિલો મળે છે. તો આપણે તો અહીંયા બહુ સસ્તામાં અને છતાં પણ એટલો સરસ અને સ્વાદિષ્ટ આ ખજૂર પાક તૈયાર થયો છે. તો કેવી લાગી તમને આજની આ રેસીપી મને જરૂર જણાવજો. જો તમને આ ગમ્યું હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરજો. આવજો.